નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ગયા હતા ભુજ અને ભુજમાં એવું આપણને જાણવા મળ્યું કે ઉલટ ગામમાં કથાનું આયોજન, એવું ભવ્ય આયોજન ચાલુ છે. તો આપણે રવાના થઈ ગયા ત્યાંથી બપોરના જ. તો હાલ લગભગ ત્રણ વાગ્યાનો સમય છે ને આપણે થરાવડા પહોંચ્યા છીએ. ને થરાવડાની બાજુમાં અહીંયા જોઈ શકો છો તમે નદી છે અને નદીની બાજુમાં જ અહીંયાથી રસ્તો જઈ રહ્યો છે ઉલટ ગામ બાજુ. અહીંયા બોર્ડ પણ મારેલ છે, સામે ઉલટ ગામ આવેલું છે ને આ થરાવડા અહીંયા આગળ ગામ આવ્યું. અને જે કથાની વાત કરીએ તો અહીંયા તેનું બોર્ડ લગાવવામાં આવ્યું છે. શાસ્ત્રી શ્રી જગદીશભાઈ જોશી ચાવડકાવાનું આયોજન ત્રીસ તારીખના ચાલુ થયું છે, ત્રીસ ત્રણ પચીસથી ને સાત ચાર પચીસ સુધી હશે. તો છેલ્લી સાત તારીખ છે. તો ચાલો આપણે જોઈએ આજે કેવો માહોલ છે. મિત્રો, હાલ આપણે પહોંચ્યા છીએ ઉલટ ગામમાં ને અહીંયા ભવ્ય આયોજન ચાલુ છે, આપ જોઈ શકો છો. તો માણસોની ભીડ પણ ઘણી છે અને ગરમી ઘણી છે આજે. અને અહીંયા બોર્ડ છે માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો. તો પહેલાં આપણે દર્શન કરી આવશું માતાજીના અને પછી katha ચાલુ છે તે katha પણ સાંભળીશું અને આગળ આયોજન શું શું છે તે પણ જોઈશું. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે ને હવે આગળ આપણે જ્યાં કથાનું આયોજન છે ત્યાં જઈશું અને katha સાંભળીશું. તો અહીંયા ચાય પાણી મળી રહ્યા છે, તો માણસોને ભીડ લાગી છે અહીંયા ચાય પાણીમાં. અને આ બાજુ આ સામે મોટો ડોમ જે દેખાઈ રહ્યો છે આની અંદર
એવા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો એમને વિનંતી કરી કે આવો અને આપ અહીં પ્રસંગો અનુરૂપ આપણને વક્તવ્ય આપશે. એવા આપણા લોકલાડીલા અને ઉલટગામ અને ખીજર ખટલા સમાજ સાથે જે વર્ષોથી ગરીબો નાતો ગરબો નાતો ધરાવે છે એવા આપણા આદરણીય માનનીય શ્રી ધારાસભ્ય સાહેબ શ્રી પીએમ જાડેજા સાહેબ વિરાણી આપણે ફરી એકવાર તાળીઓ વધાવી લઈશું. એમનું હું હાર્દિક સ્વાગત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ સમિતિ વતી.
બોલો મહાકાલ માત કી, ખીમઈ માત કી, સર્વ દાદા કી, સુબ્રમણ દાદા કી, હાર બાપા કી. આજે આપણા ઉલટ ગામે જ્યારે કથાનો રસપાસ આપણા વ્યાસ ઉપર વ્યાસપીઠ ઉપર બેઠેલા જગદીશ મહારાજશ્રી દ્વારા આપણા આજે જ્યારે કથાનો આપણે લાભ લઈ રહ્યા છીએ, તો આ કથામાં આપણા જે આ જગ્યાના ભુવાજી, એના પપ્પા તેમજ આપણા રબારી સમાજ એજ્યુકેશન ટ્રસ્ટના વેલાભાઈ તેમજ આપણા પ્રમુખ શ્રી ખેંગારભાઈ, લક્ષ્મણભાઈ, કરણભાઈ, મંગલભાઈ, અનેક નાના મોટા વડીલો, મિત્રો, ભાઈ, માતાઓ, બહેનો, આ ઉલટ ગામે ઘણો ટાઈમથી ભુવાજીને એમ હતું કે katha આપણે કરાવી છે અને જો માતાજીનો હુકમ થયો અને આ દિયોદર ગંગા આખી જ્યારે ભેગી થઈ છે, ક્યાં ને ક્યાંથી આપણે આવતા હોય તમામ સમાજ, ક્ષત્રિય સમાજ, નાઈ સમાજ હોય અને તમામ સમાજ, આજુબાજુ ગામડા બધાને જ આ માતાજી પ્રત્યે એટલો ભાવ છે. અને ઉલટની વાત થાય, ખામડાની વાત થાય તો બધાને ખૂબ જ લાગણી હોય. આ કથામાં જેને લાભ લીધો છે, પણ katha બેસાડ્યા પછી આપણે કોઈ પણ નિયમ લેવો જોઈએ જે કથાની એક જાગૃતિ વ્યાસજી કહેતા હશે મહારાજશ્રી, ઘણા આપણે શિખામણ અમુક વસ્તુ કરતા હોય, પણ આપણે પણ કાંઈક ટેક લઈએ કે જે કામમાં રહેતા હોઈએ, જેને માનતા હોઈએ માતાજીને, દેવસ્થાનોને, સવારના વહેલા ઉઠી આપણે પગે લાગીએ તો સદા આપણા કામ સારા થાય, આપણે સારા વિચાર આવે. એના માટે આપણે દેવસ્થાનનું ધ્યાન રાખવું જરૂરી છે. તો આજે આ કથામાં કોઈ પણ વ્યસન હોય, આપણે વ્યસન મુક્ત થઈએ તો એ જાગૃતિ બની જાય. કોઈ તમાકુ ખાતા હોય, કંઈ પણ વ્યસન વ્યસન બધું આવી જાય. આ માતાઓ બહેનો ઘણા એ પણ ઘણી બહેનો અતિ પાર્ટી ને શું કહેવાય, ઘણા બધું ખાતા હોય, તો એ તમે નાના છોકરાને ધાવડાવવાની અસર આવે. નાના છોકરાને તમે ધાવવામાં જ અત્યારે તમે ઝેર દો, તો માતાઓ બહેનો માટે મેન માતા છે. છોકરાનો પછી જ અવતાર એટલે માતાઓ બહેનો. અને એ જાતા હોય કે આ માતા આવે છે, હે માતાજી તું દયા કરજે. તો તમને તકલીફ થઈ એટલે તમે માતાજીને યાદ કર્યા, ભગવાનને યાદ કર્યા, દાદાને યાદ કર્યા, તો તકલીફ પડે એ યાદ કરો, તો તમને તકલીફ ન પડે કરો તો છતાંય ભગવાન તકલીફ આવવાની નહીં આપણા ઘરે કોઈ દિવસ. હવે અત્યારે એવું છે કે ભગવાન મારો હાથ આવશે.
સામે મોટો જે ડોમ જોઈ શકો છો ત્યાં કથાનું આયોજન ચાલુ છે અને અહીંયા બધી પાર્કિંગ છે ગાડી, ને તેની સામે જ અહીંયા કને પ્રસાદીનો મહાપ્રસાદનો અહીંયા મંડપ બાંધેલ છે. અને હાલ ચાર વાગ્યાનો સમય છે, તો રસોડામાં સંપૂર્ણ જે સાફ સફાઈ થઈ રહી છે. અહીંયા કને જમવામાંથી બધા ચાર વાગ્યાનો સમય છે એટલે બધા ઉતરી ગયા છે, પરંતુ હજી ક્યાંક ને ક્યાંક થોડા ઘણા માણસો જમી રહ્યા છે.
અને અમુક આરામ પણ કરી રહ્યા છે. તો વિશાળ એવો મંડપ છે બેસવા માટે, જમવા માટે. અહીંયા કને આ ટ્રેક્ટર દ્વારા સફાઈ જે ડીશો છે તે સાફ કામ કરવાનું ચાલુ છે. તો મિત્રો તમે જોઈ શકો છો ચાર વાગ્યા છે છતાંય હજી અહીંયા કને રસોડો ચાલુ છે. થોડા ઘણા માણસો હજી જમી રહ્યા છે અહીંયા કને. અને આ છે અહીંયાથી જમવાનો વ્યવસ્થા જે હજી કાઉન્ટર ઉપર પડ્યું છે. અને જે કોઈ હજી ભૂખ્યા હોય ભક્તો અહીંયા તો જમવાનું જમી રહ્યા છે લોકો અમુક જે પાછળ રહી ગયા છે તે. અને રોડની બાજુમાં જ છે જગ્યા અને સામે આવે છે રસોડો. તો હાલ આપણે રસોડામાં આવી ગયા છીએ અને બપોરના હાલ પાંચ ચાર વાગ્યા છે. અને સાંજનો જે કાર્યક્રમ જે રસોડાનો, સાંજના જે માણસો આવશે અહીંયા કથામાં તેનો જમવાનો અહીંયા શરૂઆત થઈ રહી છે.
ચાલુ થઈ ગઈ રોટલી અમે.
તો અહીંયા શરૂ જ છે, ચાલુ જ છે બનાવવાનું સાંજ માટે જે ભક્તો આવશે સાંજના. તો આ મોટા તવા દેખાઈ રહ્યા છે ત્યાં રોટલી બનાવશે અહીંયા કને. અહીંયા કને લોટ પણ બાંધી રહ્યા છે રોટલી માટે. તો બહુ સારી વ્યવસ્થા સાંજના ભક્તો માટે શરૂ થઈ રહી છે અહીંયા કને. ઓટોમેટિક મશીન છે અહીંયા રોટલી વણવાનું. તો બહુ સારું સંચાલન કાર્યક્રમ છે. હા, તો અહીંયા કને હજી રસોઈ બનાવવાની ચાલુ છે સાંજ માટે. અને આજ સુધી છ સાત હજાર. ને હવે અહીંયા કને જે બકાલો છે જે રસોઈ માટે, અને અહીંયા રસોડાનો સામાન બધો પડ્યો છે. અને અહીંયા ભાઈ છે તે આપણે બતાવશે કે કેટલા માણસો હાલ સુધી જમી ગયા. તો ભાઈ કેટલા માણસો જમ્યા છે આશરે?
આજે સાત હજાર જમી ગયા, હજી હરિહરનો વરસાદ ચાલુ જ છે.
હા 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 તો સાત હજાર માણસો જમી ગયા છે ને હજી સાંજના બે ત્રણ હજાર માણસો આવી શકે એવી.
હજી હજી સાંજના પાંત્રીસો માણસો જેવું રોજનું થઈ જાય.
હા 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 સાંજના ત્રણ હજાર પાંત્રીસો માણસો આવે એવી સંભાવના છે. તો સારો એવો કાર્યક્રમ ચાલુ છે. અને હજી અહીંયા આ વસ્તુ દાળ ભાત ને બધું બનાવવાનું ચાલુ જ છે. ભવ્ય આયોજન અને ભવ્ય રસોડો અહીંયા મોટો મોટો આપણે જોવા મળી રહ્યું છે. ગેસ ચૂલા, લાકડાના ચૂલા બધા ચારે તરફ. અહીંયા કને ભાઈઓ બકાલો પણ કાપી રહ્યા છે, બહુ સેવા કરી રહ્યા છે અહીંયા માણસોને, ભક્તો માટે ઓટોમેટિક જ્યુસ મશીનમાં. તો આ જોયો આપણે અહીંયા રસોડાનો કાર્યક્રમ. ઘણા મોટા મોટા ચૂલા અહીંયા કને આવેલ છે, જે લાકડાથી પણ ચાલુ છે, લાકડાના ચૂલા અને ગેસ ચૂલા પણ છે. મોટા મોટા તપેલા તમે જોઈ શકો છો અહીંયા કને. આનમાં ખીચડી બની રહી છે.
તો સાંજના ભક્તો માટે જમવાની વ્યવસ્થા ચાલુ છે. તો મિત્રો, ઉલટ ગામમાં મા વાંકોલના દરબારમાં અહીંયા કને મા વાંકોલનું મંદિર આવેલ છે અને ઉલટ ગામ છે. તો ઉલટ ગામમાં ભવ્ય આયોજન એવું ચાલુ છે કથાનું અને હજારો માણસો અહીંયા આવી રહ્યા છે, લાભ લઈ રહ્યા છે કથાનો. અને આજે આપણે પણ અહીંયા કથાનો લાભ લીધો થોડી વખત. અને અહીંનો માહોલ તો હાલ પાંચ વાગ્યાનો સમય થયો છે અને ગરમી થોડીક ઓછી થવા લાગી છે. અને પાર્કિંગ ચારે બાજુ જોઈ શકો છો તમે, ગાડીઓની ભીડ એવી જોવા મળી રહી છે, ચારે તરફ ગાડી અને ગાડીઓ. તો મિત્રો, આ ભવ્ય આયોજનનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો. પવન બહુ વધારે ફૂંકાઈ રહ્યો છે હાલ. તો ફરી મળીશું નવા વ્લોગ અને નવા વિડીયો સાથે.